સ્પર્ધાત્મક પરીક્ષાની તમામ અપડેટ્સ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલ YUVA UPNISHAD FOUNDATION ONLINE અને પ્રેસ કરો બેલ આઇકોન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવા ઉપનિષદ ફાઉન્ડેશનના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજના વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો, યુવા ઉપનિષદ પબ્લિકેશન દ્વારા પ્રકાશિત કરવામાં આવેલ નવું નજરાણું, એક નવું પુસ્તક એટલે કે revenue talati maths, reasoning, English અને ગુજરાતી ચાર વિષયોનો સમાવેશ કરતું એક કમ્બાઇન પુસ્તક પ્રકાશિત કરવા જઈ રહ્યા છીએ.
રેવન્યુ તલાટી જઈ રહ્યા છે. સાહેબ, આ નવા અભ્યાસક્રમ વિશે તો થોડી માહિતી આપી દે સાહેબ આપને.
ખાસ હા સાહેબ, બરોબર સાહેબ,
સાહેબ, શું છે નવો અભ્યાસક્રમ જણાવો.
કે ભાઈ જે ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા રેવન્યૂ તલાટીનો જે નવો અભ્યાસક્રમ જાહેર કર્યો છે, 200 ગુણનો પ્રાથમિક જે પરીક્ષા છે એના ચાર સબ્જેક્ટ મેઇન ગુજરાતી, અંગ્રેજી, મેથ્સ અને રિઝનિંગ, આ ચાર વિષયોનો સમાવેશ કરતું, ચાર વિષય એટલે કે આપણા 80 ગુણને સમાવેશ કરતું એક આ પુસ્તક કે જે પ્રકાશિત કરવામાં આવ્યું છે.
રિઝનિંગ,
અને આ ખૂબ જ અગત્યના આ ચાર વિષયો સાહેબ. જે બાકીના 120 ગુણ છે એમાં છે આખું જીકે.
બરાબર, જીકેનો પોર્શન
જીકે એ આખો મહાસાગર છે, પરંતુ આ ચાર સબ્જેક્ટ જે છે એક રોકડિયા માર્ક્સ છે.
ના સાગર છે, હા
જો તમને સાહેબ ગુજરાતીના, ઇંગ્લિશના નિયમો થોડા આવડી જાય, શબ્દ ભંડોળ તમે વ્યવસ્થિત કરો, મેથ્સ રિઝનિંગ પર થોડીક પકડ હોય તો સાહેબ આમાં રોકડા માર્ક્સ મેળવી શકાય એમ.
આવડી જાય, બરાબર છે સાહેબ. સાહેબ, આ આપણો પેલો કહે છે ને ઇકોનોમીનો શબ્દ, રોકડિયો પાક.
હા હા હા
રોકડિયો પાક એટલે શું ભાઈ? પર્સન્ટેજ તમે કરીને જાઓ તો પર્સન્ટેજના દાખલો આવવાની પૂરેપૂરી શક્યતા ને તમને આવડવાની પણ પૂરેપૂરી શક્યતા ભાઈ
હા, રહેલી છે. જ્યારે ઇતિહાસમાં કયો રાજા પૂછાશે એ નક્કી નથી, પરંતુ ખાસ આ ચાર વિષયોને સમાવેશ કરતું સાહેબ આ પુસ્તક
નક્કી નથી ભાઈ. પુસ્તક છે અને ઇમ્પોર્ટન્ટ 80 ગુણ રોકડિયા પાક તરીકે મળે એવો વિષય.
છે. હા છે સાહેબ.
ચાલો,
આ પુસ્તકની જો મુખ્ય વિશેષતાઓની જો ચર્ચા કરીએ તો કે ભાઈ તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જાહેર કરવામાં આવેલ વર્ગ 3ની જે મહેસૂલી તલાટી એટલે કે રેવન્યૂ તલાટીની જૂન 2025માં જે નવો અભ્યાસક્રમ જાહેર કર્યો છે એ અને અનુલક્ષીને ચાર વિષય ગુજરાતી, અંગ્રેજી, તાર્કિક અભિયોગ્યતા એટલે કે રિઝનિંગ અને ગણિતના તમામ મુદ્દાઓને એક જ પુસ્તકમાં આવરી લેતું આ પુસ્તક પ્રકાશિત કરવામાં આવ્યું છે.
બરાબર છે,
સાહેબ ખાસ કે જે મુખ્ય પરીક્ષાનો પણ જે સિલેબસ છે, ગુજરાતી ડિસ્ક્રિપ્ટિવ, ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવ, તેમાં 20-20 માર્ક્સનું તો ગ્રામર પણ છે, જે પ્રાથમિક પરીક્ષામાં પણ છે.
બરાબર છે, બરાબર. ગ્રામર પોર્શન પડશે.
તો સાહેબ પ્રાથમિક પરીક્ષા ઉપરાંત મુખ્ય પરીક્ષાના ફક્ત ગુજરાતી અને અંગ્રેજી ભાષાના વ્યાકરણ વિભાગના મુદ્દાઓનો પણ અહીં આપણે સમાવેશ કરી દીધો છે.
હવે સાહેબ, આ પોઈન્ટ મુદ્દો જે છે લાસ્ટ સીસીની એક્ઝામમાં ગ્રુપ બીની જે ડેટ આવી તેમાં વિદ્યાર્થીઓને 20 દિવસનો સમય મળ્યો કે એનાથી પણ ઓછો સમય મળ્યો.
હા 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 સાહેબ, હા હા,
હવે ઘણી બધી વસ્તુઓ એવી હોય કે તમે જો પ્રિલિમિનરીમાં સરખી રીતે કરી લો પ્રાથમિક પરીક્ષામાં, તો મેન્સમાં એમની જરૂર ઓછી પડતી હોય, તમારે ઓછો સમય આપવો પડે વિદ્યાર્થીઓને.
કરી લીધો. હા, બરોબર. હા સાહેબ,
તો એ હેતુથી પહેલું આપણે આ ફોકસ પણ ધ્યાનમાં વિદ્યાર્થીઓએ રાખવું જોઈએ, બરાબર છે.
રાખવું. ખૂબ જ સરસ સાહેબ. સાહેબ, ગણિત અને તાર્કિક અભિયોગ્યતા.
પછી આવી ગયું સાહેબ આપણું ગણિત અને રિઝનિંગ. સાહેબ, અમે આમાં એક આ સિસ્ટમથી ફોલો કરેલું છે.
હા સાહેબ,
સિસ્ટમ શું છે કે પહેલાં બેઝિક અન્ડરસ્ટેન્ડિંગ, સમજૂતી આપી દીધી છે પ્રકરણની, ત્યાર પછી વિગતવાર સમજૂતી એની ડિટેલ એનાલિસિસ કરીને આપ્યું છે, દરેક ચેપ્ટરમાં સોલ્વ પ્રશ્નો કરીને આપ્યા છે.
બરોબર. હા હા,
ત્યાર પછી એની અંદર મહાવરાના પણ
પ્રેક્ટિસ માટે ખાસ મહાવરાના પ્રશ્નો પણ આપે.
પ્રશ્નો પણ આપવામાં આવેલા છે.
ખૂબ સરસ.
એની સાથે સીસી વખતે, સીસી પ્રિલિમ વખતે એક બે ચેપ્ટરનો હવા બનાવેલો હતો વિદ્યાર્થીઓને.
હા,
સિલોક્સની વાત કરીએ, ઇનઇક્વાલિટીની વાત કરીએ, ડેટા સફિશિયન્સીની વાત કરીએ, એ દરેક વસ્તુનો હોય, પણ એ દરેક વસ્તુને પણ અહીં ડિટેલમાં કવર કરી લેવામાં આવેલું છે.
ઇનઇક્વાલિટી. હા, આવેલ છે. ખૂબ સરસ સાહેબ,
જેમ કે યુવા ઉપનિષદની પબ્લિકેશનની બુકમાં તો પહેલેથી આ બધા ચેપ્ટરો હતા જ, પણ આપણે અહીં ડિટેલમાં પણ થોડો આપવાનો પ્રયત્ન કરેલો છે.
હતા જ કર્યો છે.
ચેપ્ટરમાં ટીસીએસના પણ પ્રશ્નો પણ આપવામાં આવેલા છે. ત્યાર પછી GSSSB દ્વારા લેવા આવેલી સીસી પ્રિલિમિનરી અને મુખ્ય પરીક્ષા બંને પરીક્ષાના જે મેથ્સ અને રિઝનિંગના પ્રશ્નો, ઇંગ્લિશના પ્રશ્નપત્રો છે, એનો અહીં ઉલ્લેખ કરી લેવામાં આવેલો છે વિથ સોલ્યુશન.
મેન્સ. હા, સમાવેશ. ખૂબ સરસ, જોરદાર
ત્યાર પછી GPSSB દ્વારા, પોલીસ કોન્સ્ટેબલ દ્વારા પણ જે પરીક્ષા લેવાય છે હાલમાં, તેનો અહીં સમાવેશ કરી લેવામાં આવેલ છે.
છે સાહેબ. આ ટીસીએસ દ્વારા આયોજિત એટલે કે ભાઈ એ ટીસીએસ દ્વારા જોવા આપણી જે સીસીની એક્ઝામ હતી એ કન્ડક્ટ થઈ હતી, એટલે એના પ્રશ્નો તો ખરા જ.
કન્ડક્ટર, બરાબર છે.
આ સિવાય કોઈ કેન્દ્ર સ્તરની પરીક્ષાના પ્રશ્નો પણ આમાં?
કેન્દ્ર સ્તરની પરીક્ષા એસએસસી દ્વારા લેવામાં આવેલી છે, સીએચએસએલ છે, એમટીએસ છે, રેલવે બોર્ડ દ્વારા લેવામાં આવેલી પરીક્ષા છે, બધીનો અહીં સમાવેશ કરી લેવામાં આવેલો કર્યા છે, બરાબર છે,
હા સાહેબ, બરોબર. મેથ્સ રિઝનિંગના એના પ્રશ્નો પણ આપણે કવર કર્યા છે. ખૂબ સરસ. અને ખાસ વિદ્યાર્થીઓ માટે કે ભાઈ આમાં ઘણા બધા ચાર્ટ્સ, ટેબલ, સૂત્રો, કોન્સેપ્ટ અને આકૃતિઓની મદદથી સાહેબ વિદ્યાર્થીઓને સરળતાથી સમજૂતી, સરળ સમજૂતી સાથે કન્ટેન્ટ સમજી શકે એવો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આવેલો છે.
સાહેબ, આ મુખ્ય વિશેષતાઓ ખાલી આ કહેવા પૂરતી નહીં, આપણે વિદ્યાર્થીઓને બતાવી દઈએ.
અને સાહેબ, આમાં આપણે શોર્ટ ટ્રીકનો બી ભરી ભરીને ઉપયોગ કરેલો છે, શોર્ટ ટ્રિક્સનો પણ ઉલ્લેખ કરવામાં આવેલ છે, બરાબર છે.
વાહ સાહેબ વાહ, છે જોરદાર સાહેબ.
ચાલો સાહેબ,
સાહેબ, જો બુકની વાત કરીએ તો અહીંથી બુક શરૂ થશે અને ખાસ વિદ્યાર્થી મિત્રો, આ પુસ્તકની જે ડેમો કોપી છે તે યુવા ઉપનિષદ ફાઉન્ડેશનની of the official Telegram channel જે છે ત્યાંની પર અવેલેબલ છે, આપ જોઈ શકો છો. શરૂઆતમાં આખી ઇન્ડેક્સ આપી છે કે ભાઈ જે ગુજરાતી ગ્રામર, તો એમાં કયા કયા પ્રકરણોનો સમાવેશ કર્યો છે. કુલ 28 પ્રકરણોનો અંદર સમાવેશ કરવામાં આવેલ છે. ઇંગ્લિશ તો તેમાં કુલ 27 પ્રકરણો કવર કરવામાં આવ્યા છે.
રિઝનિંગનો જે છે, તો રિઝનિંગમાં કુલ 35 પ્રકરણો. તમે સિલેબસ જોશો તો એમાં તમને જે તાર્કિક અભિયોગ્યતામાં 4 પોઈન્ટ આપવામાં આવેલા છે. તાર્કિક અને વિશ્લેષણાત્મક ક્ષમતા, ત્યારબાદ સંખ્યાઓની શ્રેણી, સંકેત અને ઉકેલ, લોહીના સંબંધો, ઘડિયાળ અને કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો.
ઉંમર સંબંધિત પ્રશ્નો
આ બધા જ ટોપિકોને અનુલક્ષીને કુલ 35 પ્રકરણોનો સમાવેશ કરવામાં આવ્યો છે. એ જ રીતે મેથ્સમાં કુલ 9 મુદ્દાઓ આપવામાં આવ્યા છે આપણા સિલેબસમાં, તેના પણ કુલ સાહેબ 30 જેટલા પ્રકરણોનો સમાવેશ આ પુસ્તકમાં કરવામાં આવ્યો છે.
કરવામાં આવેલો છે.
આ એક તો પહેલાં તો ઇન્ડેક્સ આવી ગઈ. ત્યારબાદ ખાસ સિલેબસ આપણા માટે ખૂબ અગત્યનો છે કે ભાઈ સિલેબસને વળગીને તૈયારી થવી જોઈએ. આખો જે નવો સિલેબસ તમે જોઈ શકો છો, જૂન 2025માં જાહેર કરેલો આખો નવો જે સિલેબસ છે પ્રાથમિક અને મુખ્ય પરીક્ષા બંનેનો, તે પણ તમને અહીં આપી દેવામાં આવ્યો છે કે ભાઈ પ્રાથમિક પરીક્ષાનો આખો અભ્યાસક્રમ, તો ભાઈ ગુજરાતી, ઇંગ્લિશ જે અને અન્ય જીકેના પણ જે પ્રશ્ન જે ટોપિક છે તે અને મેથ્સ રિઝનિંગ સામાન્ય બૌદ્ધિક જે ક્ષમતા છે, આખો સિલેબસ તમને અહીં આપી દેવામાં આવ્યો છે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા, આપણે આ પુસ્તકમાં જે ગુજરાતી અંગ્રેજીનો સમાવેશ કર્યો છે, પ્રિલિમમાં તો છે જ, આ ઉપરાંત જે તમે મેઇન્સ જ્યારે મુખ્ય પરીક્ષા આવશે તેનું જે ડિસ્ક્રિપ્ટિવ પેપર છે તે ગુજરાતીના ડિસ્ક્રિપ્ટિવ પેપરમાં પણ 20 માર્ક્સનું ગ્રામર, એ જ રીતે ઇંગ્લિશ ડિસ્ક્રિપ્ટિવમાં પણ સાહેબ 20 માર્ક્સનું ઇંગ્લિશ ગ્રામરનો સમાવેશ કરવામાં આવ્યો છે.
20 માર્કનું ઇંગ્લિશ ગ્રામર.
તે પણ તમારા અહીંયા મુદ્દાઓ કવર થઈ જશે અને તમારી સાથે આની તૈયારી થઈ જશે. ઓકે, ત્યારબાદ ખાસ વિદ્યાર્થી મિત્રો આ સિલેબસના અનુલક્ષીને સંદર્ભ પ્રકરણોનો પણ અહીં સમાવેશ કર્યો છે કે ભાઈ સિલેબસના જે પણ ટોપિક છે, જેમ કે પહેલો જે રૂઢિપ્રયોગોનો અર્થ, ગુજરાતીમાં રૂઢિપ્રયોગ અને તેના અર્થ પછી 27 નંબરનું પ્રકરણ, છંદ તો છંદ માટે 17 નંબરનું પ્રકરણ છે સાહેબ, શબ્દ સમૂહ માટે એક શબ્દ તો આ રહ્યું પ્રકરણ. તો દરેક જે સિલેબસના ટોપિક છે એને હા
26, બરાબર છે. બેઠું કરવામાં આવે છે. હવે જ્યારે મેથ્સ અને રિઝનિંગમાં એક સામટા પ્રકરણ આપી દેવામાં આવેલા હતા, તો એના સંદર્ભ પ્રકરણ પણ અહીં દર્શાવી દેવામાં આવ્યા છે.
સાહેબ આવ્યા છે.
બરાબર છે.
હા સાહેબ, શરૂ થશે ગુજરાતી.
ચાલો સર, ગુજરાતીથી.
હવે વિદ્યાર્થીને અહીંયા પ્રશ્ન થશે કે ભાઈ ગુજરાતીનો જે મારો સિલેબસ છે એમાં તો 10 જ મુદ્દાઓ આપેલા છે, 5 વ્યાકરણના છે અને 5 શબ્દ ભંડોળના છે, તો અહીં આટલા બધા પ્રકરણો શા માટે? આ એક સામાન્ય એક પ્રશ્ન વિદ્યાર્થીને થાય કે ભાઈ મારે તો આવા બધા સિલેબસના મારા મુદ્દા કયા?
બરાબર થાય.
તો ખાસ વિદ્યાર્થી મિત્રોને જણાવી દઈએ કે ભાઈ જેમ કે પહેલું ચેપ્ટર સ્વર અને વ્યંજન છે. સાહેબ આવું તો સિલેબસમાં ડાયરેક્ટ તો નથી, પરંતુ જ્યારે પણ ગુજરાતી ગ્રામરની શરૂઆત કરો તો સ્વર અને વ્યંજન જો તમને ખબર હશે તો જ્યારે સંધિ જોડો અને છોડોના નિયમો તમે સમજી રહ્યા હશો ત્યારે તમને આ મુદ્દો ખૂબ
ડાયરેક્ટ, બરાબર છે. લાગી શકશે.
કામ લાગશે. એટલા માટે આ પ્રકરણ આપવામાં આવ્યું છે સાહેબ. પછી નામ, સર્વનામ, ક્રિયાપદ, આવા બધા અલગ અલગ જે પ્રકરણો છે, વિશેષણ, ક્રિયા વિશેષણ, સાહેબ આ પ્રકરણો સિલેબસમાં ડાયરેક્ટ નથી લખ્યા, પરંતુ સાહેબ, તમને જ્યારે તમે સમાસની વાત કરતા હશો કે પછી જે ભાષા શુદ્ધિ, લેખન શુદ્ધિની વાત કરશો, તો ત્યાં તમને આ પ્રકરણોની જો બેઝિક સમજ હશે તો એ તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
સન્ના
તે હેતુથી આવા પ્રકરણો પણ આપવાનો પ્રયત્ન કરવામાં આવે છે. સાહેબ, વિભક્તિ, હા તો ભાઈ સમાસ જુઓ અને તત્પુરુષ સમાસ જુઓ ત્યારે પ્રાથમિક વિભક્તિ, પ્રથમા વિભક્તિ, દ્વિતીય વિભક્તિ, તૃતીય વિભક્તિ, એને આધારે એના અલગ અલગ પ્રકાર પડતા હોય છે અને સમાસ તમે સરળતાથી સમજી શકો તે હેતુથી તત્પુરુષ સમાસમાં આનો ઉપયોગ તમે ખાસ કરી શકો.
બરાબર છે સાહેબ,
તે હેતુથી વિભક્તિ શું છે, તેના પ્રત્યયો શું છે, તેનું પણ એક પ્રકરણ અહીં આપવામાં આવેલ છે. ત્યારબાદ જે સિલેબસના જે કોર મુદ્દા, અલંકાર છે, તેના ઉદાહરણ તમે અહીં જોઈ શકો છો. અલગ અલગ પ્રકારના અલંકાર અને તેના ઉદાહરણો સાથે અહીં આપવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. સમાસ, તેના દરેક સમાસ તેના ઉદાહરણો પણ અહીં આપવામાં આવે છે. આ ઉદાહરણોમાં ખાસ વિદ્યાર્થી મિત્રો કે ભાઈ આપણે જે PYQs જે છે, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે, તો તેનો સમાવેશ આપણે અહીંયા ઉદાહરણ સ્વરૂપે ખાસ કરી લેવામાં આવ્યો છે. ઓકે, છંદ અને આ રહી સંધિ પરિચય, તો એ ખાસ અગત્યના આપણા પ્રકરણો. વાક્ય વિચાર, વિરામ ચિહ્નો, સાહેબ આવા પ્રકરણો તમને લેખન શુદ્ધિ અને ભાષા શુદ્ધિ વખતે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. ડન. ત્યારબાદ શબ્દ ભંડોળની વાત કરીએ તો સમાનાર્થી શબ્દો, વિરુદ્ધાર્થી શબ્દો, શબ્દ સમૂહ માટે એક શબ્દ, રૂઢિપ્રયોગ, કહેવતો અને અર્થ, બધા સિલેબસના તમામ મુદ્દાઓને આવરી લેવાનો અહીં પ્રયત્ન કરવામાં આવ્યો છે.
આવ્યો છે.
સાહેબ, આ વાત થઈ ગુજરાતીની. હવે આવશે ઇંગ્લિશ. તો અંગ્રેજીમાં પણ સાહેબ એક તમે બ્રીફ આપી દો.
બરાબર. અંગ્રેજીનો ઓવરવ્યૂ આપણે એવી રીતે આપવા છે કે પહેલાં આપણે જે કોર ચેપ્ટરો છે, noun, pronoun, adjective, verb, adverb, આ બધા chapter, articles, preposition, subject verb agreement, conjunction, preposition, tense, question tag, WH question, દરેકનો ઉલ્લેખ કરી દેવામાં આવ્યો છે. ચેપ્ટર દરેક અલગ અલગ રીતે સરસ રીતે આપવામાં આવ્યું છે. ત્યાર પછી એક્ટિવ પેસિવ નરેશન પણ આપવામાં આવ્યું છે. સિલેબસમાં આવ્યા પ્રમાણે એફિક્સનો પણ ઉપયોગ કરવામાં આવેલો છે.
છે.
ત્યાર પછી આવી ગયું છે વોકેબ.
હા સાહેબ.
વોકેબ આપ્યું છે, સિનોનિમ્સ, એન્ટોનિમ્સ છે સિલેબસમાં, વન વર્ડ સબસ્ટિટ્યુશન પણ છે, ઇડિયમ ફ્રેસિસ પણ છે, સાથે આપણે સ્પેલિંગ પણ આપી છે, હોમોફોન્સ પણ આપ્યા છે, પેરા જમ્બલ, ટ્રાન્સલેશન, કોમ્પ્રિહેન્શન અને ક્લોઝ ટેસ્ટ. આનો ઉલ્લેખ સિલેબસમાં કરેલો નથી, તેમ છતાં આપણે આપવામાં આવ્યું છે. એનું કારણ એ છે કે સીસીઈની પ્રિલિમિનરીની પરીક્ષામાં પૂછાયું હતું.
બરોબર સાહેબ.
સીસીઈની પ્રિલિમિનરી. હવે સાહેબ, આ બે વસ્તુ છે ને, કોમ્પ્રિહેન્શન અને ક્લોઝ ટેસ્ટ, બંનેમાં ફરક એક સામાન્ય જ છે.
હા
શું ફરક છે કે પેલામાં ફકરો વાંચવાનો છે, જવાબ આપવાનો છે. આમાં પેલું ફિલિંગ the blank છે, પણ ફકરાવાળી ફિલિંગ the blank છે.
હા, આ પૂછાય છે. આ પ્રકારની નવી આ જે પેટર્ન છે એ પ્રમાણે પૂછાય છે.
આ પેટર્ન છે. એના માટે અહીં પ્રેક્ટિસ માટે પણ તમને ઇનફ પ્રશ્નપત્રો મળી રહેશે, ઇનફ ક્વેશ્ચન મળી રહેશે, એના માટેનો અહીં ઉલ્લેખ કરેલો છે.
ડન, મળી રહેશે. જોરદાર સાહેબ.
બરાબર છે સાહેબ.
સાહેબ
ચાલો, પહેલી જ વસ્તુ આવી ગઈ છે સેન્ટન્સ ટ્રાન્સફોર્મેશન, બરાબર છે? વાક્યનું રૂપાંતરણ કરવાનું છે, બરાબર.
હા,
એનું અહીંયા બેઝિક ઓફ અન્ડરસ્ટેન્ડિંગ આપી દીધું છે.
આપણે ગુજરાતીમાં જ સમજાવવામાં આવેલું છે, જ્યાં ઇંગ્લિશની
ઇંગ્લિશને પણ તમે ગુજરાતીમાં સરળતાથી સમજ પડે એ રીતે વિદ્યાર્થીઓને આપવાનો પ્રયત્ન કર્યો છે.
કર્યો છે. હવે પહેલું છે સેન્ટેન્સ માટે નાવ ઇટિંગ is Karan, તો ભાઈ આવા ઉલ્લેખ થતો નથી, આવી વાક્ય રચના બેસતી નથી.
નથી.
તો આપણે એની સાથે ચોકડી પણ માંડી છે કે શું કરો, ખરી વાક્ય રચના શું છે?
હા,
Karan is eating now. આ ઘણી બધી વસ્તુઓમાં આ ટાઈપનું આપવામાં આવ્યું છે.
ડન
ત્યાર પછી આવી ગયું છે નાઉન, જ્યાં ટેબલનો ઉપયોગ પડે છે ત્યાં આપણે ટેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે.
ડન.
ત્યાર પછી એડજેક્ટિવ છે. અહીં બહુ સરસ રીતે કમ્પ્રેસ થઈને નાનામાં નાની ડેફિનેશન વિદ્યાર્થીઓને ખબર પડે ત્યારે એની એક્ઝામ્પલ સાથે એનો ઉલ્લેખ કરવામાં આવેલો છે.
હા, બરોબર, ખૂબ સરસ.
બરાબર છે. ચાલો સાહેબ, જ્યાં આપણને આકૃતિઓની જરૂર લાગે ઓલનું સમ
જ્યાં વાહ, ઇમેજ બહુ સરસ છે કે જેથી વિદ્યાર્થીઓને ઇંગ્લિશ સમજતી વખતે ફિગર્સનો જો ઉપયોગ કરવામાં આવે તો સરળતાથી ખાસ સમજી શકે.
સમજી શકે. ઘણી વખતે ડિગ્રીની કમ્પેરિઝન પણ આપે છે કે પોઝિટિવથી તમે જાઓ અને કમ્પેરેટિવ ડિગ્રી તરફ જાઓ.
ડન. હા,
આ બધી વસ્તુઓનો સરળતાથી સમજે પડે એ માટેનો પ્રયત્ન કરવામાં આવેલ છે. ત્યારબાદ પેપરના અંતે આ પીએસઆઈના પ્રશ્નપત્ર, જે હા દરેક પ્રકાર સીસી ગ્રુપ બીમાં અગર જો એક જ પ્રશ્ન આમાંથી પૂછાયો છે તો પણ આની અંદર કવર કરી લેવામાં આવ્યો છે.
દરેક પ્રકરણના અંતે, બરોબર ને સાહેબ? હા, જબરજસ્ત સાહેબ.
ત્યાર પછી આ ટીસીએસના પ્રશ્નો અને આગળનું ચેપ્ટર વર્બ ક્રિયાપદનું છે, ટેબલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. આર્ટિકલ આગળનું ચેપ્ટર છે, અહીં પણ સેમ ટેબલ સરળ રીતે સમજૂતી વિદ્યાર્થીઓને રહી એનો પ્રયત્ન કર્યો છે.
આર્ટિકલ્સ, બરોબર. નામયોગી,
બીજી વસ્તુ સાહેબ, આ રહ્યું આપણું Most important.
મોસ્ટ ઇમ્પોર્ટન્ટ.
ઘણીવાર વિદ્યાર્થીઓને ફિલિંગ the blank માટે ઇન, એટ, ઇનટુ આ ઘણા શબ્દો કન્ફ્યુઝિંગ ક્રિએટ કરતા હોય છે. તો વિદ્યાર્થીઓની સરળ સમજૂતી માટે કે ભાઈ શું છે વિથ, શું છે ઓફ, શું છે અરાઉન્ડ, શું છે આઉટસાઇડ, શું છે, દરેકનો મતલબ એક વિઝ્યુઅલ રિપ્રેઝન્ટ
વિઝ્યુઅલ વિદ્યાર્થીને સરળતાથી સમજી શકે એટલા માટે આ ખૂબ જ ઉપયોગી વિદ્યાર્થીઓને સાબિત થઈ છે.
સર થઈ શકે.
Very good.
બરાબર છે. Subject verb agreement most important chapter છે સાહેબ આનું.
બરોબર.
બરાબર છે. કાઉન્ટેબલ નાઉન કયું હોય, અનકાઉન્ટેબલ નાઉન કયું હોય, એની વ્યાખ્યા અહીં આપવાનો પ્રયત્ન કરેલો છે. પ્રીવિયસ યરના પ્રશ્નો અહીં, કન્જક્શન ઇન્ટરજેક્શન સિલેબસમાં આપવા પ્રમાણેનું ચેપ્ટર છે. આ ટેન્સનો ઉલ્લેખ કરી લેવામાં આવ્યો છે, ચાર્ટના સ્વરૂપે પણ આપવામાં આવ્યું છે,
ટેન્સ, ખૂબ જ ડિટેલમાં ટેન્સ કવર કર્યા છે. તેના પીવાયક્યુઝ પણ આપી દીધા છે તમને. મહાવરા માટેના પ્રશ્નો પણ હશે. ટીસીએસ દ્વારા અલગ અલગ પરીક્ષામાં લેવેલા પ્રશ્નોનો પણ સમાવેશ આમાં કરવામાં આવે છે.
કરવામાં આવેલો છે. પીએસઆઈ મેન્સ દ્વારા લેવામાં આવેલી છે.
ખૂબ સરસ.
એક્ટિવ પેસિવ વોઇસ પ્રશ્ન પૂછાઈ શકે. એને સિમ્પલ, વિદ્યાર્થીઓ થોડી થોડી વારે જો કન્ફ્યુઝ થતા હોય ને, ઘણીવાર મને શું લાગે કે આ ટેબલ ફોર્મ વાંચી જાય ને વિદ્યાર્થી અને પ્રેક્ટિસ કરી લે તો પણ કંઈ વાંધો આવે એવો છે નથી.
હા, નહીં, ખૂબ,
સિમ્પલ છે ભાઈ, અહીંયા V2 જોયું છે ને, તો અહીંયા જોઈ લો, એક્ટિવ ફોર્મમાં V2 બીજે કશે નથી.
હા, સરસ, જોરદાર.
સૂત્રની જેમ આ એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી, ડાયરેક્ટ સૂત્ર યાદ રાખી લેવું.
હા, બરોબર છે,
ચાલો, આગળ આ પૂછાઈ ગયેલા પ્રશ્નો, સીસી મેન્સમાં પૂછાયા પ્રશ્નો છે.
ખૂબ સરસ.
જો આમાં ત્રણ પ્રશ્નો પૂછાયેલા છે વોઇસના, બરાબર છે.
છે.
ચાલો આગળ જઈએ. આ નરેશન, ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ સ્પીચની વાત કરી દેવામાં આવી છે.
નેરેશન.
અહીં પ્રીવિયસ પ્રશ્નપત્રો આવ્યા છે. સિનોનિમ્સ, એન્ટોનિમ્સ, જે વોકેબ્યુલરી છે તેનો પણ હવે વોકેબ્યુલરીમાં જોઈ લો, સરસ રીતે આપવામાં આવ્યું છે. અહીંયા એક વર્ડ આપ્યો છે, એનો મતલબ કયા કયા થઈ શકે, સમાનાર્થી આપ્યા.
બરોબર.
હવે એનો ઇંગ્લિશમાં શું અર્થ થાય, ઇંગ્લિશમાં કયા એના બીજા સિનોનિમ્સ છે તેનો પણ ઉલ્લેખ કર્યો છે અને એનો જ એન્ટોનિમ શું છે તેનો પણ ઉલ્લેખ કરી દેવામાં આવેલો છે સાહેબ, બરાબર છે.
જોરદાર.
વન વર્ડ સબસ્ટિટ્યુશન છે, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ઇડિયમ એન્ડ ફ્રેસિસ અહીં આપવાનો, બરાબર છે.
Idiom and phrases.
છેલ્લું ટ્રાન્સલેશન.
Translation.
Translation પર થોડું ઇઝી રહે એને આપી દીધું છે, બરાબર.
Easy રહે એ પ્રમાણે આપી દીધું છે.
આ હવે છે રિઝનિંગ.
રિઝનિંગ.
રિઝનિંગમાં ચાર પોઈન્ટ સિલેબસમાં આપવામાં આવ્યા છે સાહેબ.
હા સાહેબ.
તાર્કિક અને વિશ્લેષણ ક્ષમતા, સંખ્યા શ્રેણી, લોહીના સંબંધો અને ઘડિયાળો. જેમ સિલેબસમાં આપવામાં આવ્યું છે એવા અને એટલા જ જરૂરી ચેપ્ટરો તમને અહીં આપવામાં આવ્યા છે. ટોટલ 35 જેટલા ચેપ્ટરોનો અહીં રિઝનિંગમાં સમાવેશ કરવામાં આવ્યો છે, બરાબર છે.
સમાવેશ. જોરદાર સાહેબ.
પહેલું જ ચેપ્ટર સાહેબ આપણે વેન ડાયાગ્રામનું છે. વેન ડાયાગ્રામ અહીં તમને સમજાવી દીધું છે. ત્યાર પછી વિવિધ પ્રકારના પ્રશ્નોની સમજૂતી આપી. આગળનું ચેપ્ટર છે વર્ગીકરણ, અસમાનતા.
ડન. સમાનતા.
અસમાનતા સાહેબ આણે તહલકો મચાવી દીધો હતો સીસી વખતે.
અસ. હા, ઘણા વિદ્યાર્થીઓ આમાં જે અટવાતા હતા, પણ ખૂબ જ સરળ શબ્દોમાં તમને અહીં આ આપવાનો પ્રયત્ન કર્યો છે વિદ્યાર્થી મિત્રો.
આપવાનો પ્રયત્ન કર્યો છે. ચાર્ટ સ્વરૂપે પણ છે.
હા,
ચાર્ટ એકવાર જોઈ લેવું તો વિદ્યાર્થીઓને બહુ તકલીફ પડે એવું નથી.
અને આખી પેટર્ન છે આ રિઝનિંગ અને મેથ્સમાં કે શરૂઆતમાં તમને કે ભાઈ પાયાની સમજ આપવામાં આવી છે, ત્યારબાદ એની જે અલગ અલગ પ્રકારના પ્રશ્નો પૂછાઈ શકે તો એનું આખું લિસ્ટ આપવામાં આવેલ છે કે ભાઈ, અને એ પણ બધા વિથ સોલ્વ એક્ઝામ્પલ હશે, તો એનું સમજૂતી સાથે તમને એ પ્રશ્નો હશે. ત્યારબાદ અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો એમાં પણ તમને સોલ્વ કરીને આપ્યા છે.
અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો,
ત્યારબાદ ટીસીએસના પ્રશ્નો જે પૂછાયા છે અલગ અલગ જે એક્ઝામોમાં એ આપવામાં આવે છે અને પ્રેક્ટિસ માટે મહાવરાના તો ખરા જ.
મહાવરાના પ્રશ્ન મળી જ રહેશે.
દરેક ચેપ્ટરમાં આ જે સિક્વન્સ છે કન્ટિન્યુ કરવામાં આવી છે.
આવી છે, બરાબર છે.
દિશા અને અંતર.
દિશાનંતર, વિઝ્યુઅલ રિપ્રેઝન્ટેશન પણ આપવામાં આવ્યું છે.
જોરદાર સાહેબ,
સૂર્યોદય, બરાબર છે. ડેટા સફિશિયન્સી, આ પણ ચેપ્ટર એવું છે જે સીસીએમાં તહલકો મચાવ્યો હતો કે શું છે, નાની નાની વસ્તુઓ છે, બહુ વધારે પડતી.
ખૂબ જ અગત્યનું. હા સાહેબ.
ચાલો ચાલો ચાલો, પાસાની વાત કરી લઈએ.
સાહેબ પાસા
પાસાને સમજૂતી માટે standard dice, non standard dice દરેકની સમજૂતી આપી છે. મહાવરા માટેના પણ પ્રશ્નો આપેલા છે. ટીસીએસના પ્રશ્નો પણ અહીં આપેલા છે, બરાબર છે.
છે, ખૂબ સરસ.
આગળ જઈએ તેમ દર્પણ, દરેક પ્રકરણોનો અહીં સમાવેશ કરવામાં આવ્યો છે.
શ્રેણી, કોડિંગ ડીકોડિંગ,
કોડિંગ ડીકોડિંગનો પણ સમાવેશ કરેલો છે.
લોહીના સંબંધ,
લોહીના સંબંધ અને લાસ્ટમાં ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો.
પ્રશ્નો.
આ રિઝનિંગનું આપણું છેલ્લું ચેપ્ટર, 35 પ્રકરણનો અહીં સમાવેશ કરેલો છે.
જોરદાર. છેલ્લું 35 પ્રકરણોનો સમાવેશ. સાહેબ રિઝનિંગ પૂરું થશે એટલે આખું મેથ્સ આવી જશે કે ભાઈ મેથ્સમાં સિલેબસ પ્રમાણે 9 ટોપિક.
મેથ્સ આવી જશે
સાહેબ ખૂબ જ અગત્યના જે ટોપિક છે બધા જ વ્યવસ્થિત રીતે કવર કરવામાં આવેલા છે.
કરે.
લાવો સાહેબ.
બરાબર છે.
સંખ્યા પદ્ધતિ, માહિતીનું પૃથ્થકરણ, માહિતીની પર્યાપ્તતા, સંભાવના, ખાસ સંભાવના છે. ત્યારબાદ જે ક્રમચય સંચય, આ જે દરેક ચેપ્ટર જે વિદ્યાર્થીઓને આપણને સિલેબસના મુજબના છે, સરળતા.
સાહેબ, આગળ એક ચેપ્ટર ગયું, વિદ્યાર્થી કહે છે ડેટા સફિશિયન્સી રિઝનિંગમાં પણ આવે ને મેથ્સમાં પણ આવે?
હા સાહેબ, હા, બંનેમાં આવે.
એ બંનેમાં આવે, બંનેમાં આવે. ડેટા સફિશિયન્સી એવું ચેપ્ટર છે કે તમારું આખું રિઝનિંગ પૂરું થઈ જાય પછી ઇમ્પોર્ટન્ટ એ ચેપ્ટર થશે.
હા, બને.
તમે એકવાર રિઝનિંગ કરી લેશો તો એની સાથે સમજૂતી આગળ જશે. સેમ વસ્તુ મેથ્સમાં પણ છે, મેથ્સમાં પણ આ ટાઈપનો પ્રશ્ન આવે.
મેથ્સમાં પણ પૂછાઈ શકે, આવી શકે.
બરાબર છે.
જોરદાર સાહેબ. વર્ગ અને વર્ગમૂળ, ઘન ઘનમૂળ, ટકાવારી, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો અને ખોટ સાહેબ, સમય અને કાર્ય, સમય અને અંતર, નળ ટાંકી, દરેક ખૂબ જ અગત્યના તમામ પ્રકરણોનો અહીં સમાવેશ કરવામાં આવે છે.
નફો ખોટ
દરેકમાં તમને સાહેબ વિદ્યાર્થી મિત્રો ખાસ અલગ અલગ પ્રકારના દાખલા, અગાઉની પરીક્ષામાં પૂછાયેલા દાખલા વિથ સોલ્યુશન મળશે અને પ્રેક્ટિસ માટે મહાવરાના તો ખરા જ.
ખરા છે,
સાહેબ ભૂમિતિ છે, સાદું રૂપ, સાદું જે રૂપ અને બીજગણિત છે, સમાંતર અને ગુણોત્તર શ્રેણી છે, ગુણોત્તર અને પ્રમાણ છે, આવા ખૂબ જ અગત્યના જે મેથ્સના તમામ પ્રકરણોનો સમાવેશ અહીં કરવામાં આવ્યો છે. I hope કે વિદ્યાર્થી મિત્રો ખાસ કે આ જે પુસ્તક જે છે કે જે ચાર વિષય કવર કરતું આપણું રેવન્યૂ તલાટીનું અગત્યનું કમ્બાઇન્ડ પુસ્તક મેથ્સ, રિઝનિંગ, ગુજરાતી, અંગ્રેજીનો જે તમારો ડર છે તો એ દૂર કરવામાં તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
દૂર કરો, સાબિત થશે.
અને આ જ રીતે સાહેબ આ છે આપણો યુવા ઉપનિષદ પબ્લિકેશનનો ખજાનો અને ખજાનામાં ધીરે ધીરે એક એક અનમોલ મોતી ઉમેરાઈ રહ્યું છે, જે આપ સૌને આગામી પરીક્ષાઓમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. અને છેલ્લે ખાસ એક વસ્તુ વિદ્યાર્થીઓને જણાવી કે ભારતની ભૂગોળ ક્લાસ 3, સોરી, ભારતની ભૂગોળ ક્લાસ 1-2ની બુક કે ઘણા સમયથી એ માર્કેટમાં અવેલેબલ નહોતી.
ક્લાસ 1 2 હવે
વિદ્યાર્થીઓનો ખૂબ જ એમનો પ્રેમ એમાં મળ્યો છે. ક્યારના ઘણા કોલ્સ ને મેસેજ હતા કે ક્યારે અપડેટ થશે, જૂની તો જૂની એડિશન જે એ લાવો, અમારે ખરીદવી છે.
ક્યારે અપડેટ થશે? લાવો, બરાબર છે.
પરંતુ ઘણો એમાં સમય થયો એ બદલ આપને માફી અમે માંગીએ છીએ, પરંતુ આપની જે આતુરતાનો હવે અંત આવી ગયો છે.
અંત આવી ગયો,
ટૂંક જ સમયમાં વિધિન અ 3-4 ડેઝમાં આપની સમક્ષ આ બુક અવેલેબલ થઈ જશે.
થઈ જશે.
ભારતનું ભૂગોળ ક્લાસ 1-2 જે આગામી સમયમાં વિદ્યાર્થીઓની જે ક્લાસ 1-2ની અવનવી ડીવાયએસઓ જે એસટીઆઈ છે, ક્લાસ 1-2ની એક્ઝામ આવશે, એમાં આપ સૌને ખૂબ જ ઉપયોગી સાબિત થશે.
અને બીજું સાહેબ, તમે પેપર ફોડી દીધું એ પણ જણાવી દો હવે કે ક્લાસ 3 પણ આવી રહી છે ટૂંક જ સમયમાં,
શું સાહેબ? ભૂગોળ ક્લાસ 1-2 અને ભૂગોળ જે ક્લાસ 3ના વિદ્યાર્થીઓ માટે ભૂગોળ, ભારતની ભૂગોળ ક્લાસ 3 એ પણ નવી અપડેટ થઈને આવી રહી છે.
એ પણ ટૂંક સમયમાં આવી રહી
ડન. તો મળીએ નેક્સ્ટ ટાઈમ આવા જ નવા પુસ્તક પરિચય સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.
છે. જય ભારત.